નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના જરોદ પાસે MGVCL ની બેદરકારીના કારણે એક મહિલાનું કરંટ લાગતા કમકમાટીભર્યું મોત. સમલાયા જરોદ રોડ ઉપર વીજ તાર અડેલા અને નીચે પડી ગયેલા વૃક્ષ પાસેથી પસાર થતી મહિલાને વીજ કરંટ લાગતા તેનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. બનાવના સંબંધમાં પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસ સૂત્રો અનુસાર મુજબ પ્રેમિલાબેન જયંતિભાઈ ભાલિયા, ઉંમર બેતાલીસ, ભાલિયા વગા જરોદ, કરાચીમાં એક કંપનીમાં નોકરી કરતા હતા. નોકરી પરથી તેઓ સાંજના સમયે ચાલતા ચાલતા ઘેર જઈ રહ્યા હતા, ત્યારે નીચે પડેલા વૃક્ષને વીજ તાર અડી ગયો હતો. ત્યારે વૃક્ષ પાસેથી પસાર થતી મહિલાને કરંટ લાગતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. રિપોર્ટર પંકજ વસાવા સાથે Jan Arpan News, Waghodia.